હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે અમ્બ્રેલા ચણીયો હોય છે એની મેં આ રીતનું ઊંચા નીચી થઈ જતું હોય છે. આપણે આ વચ્ચેની સાઈડ લબડી ગયું છે અને સાઈડ ઉપર આપણે ઊંચું થઈ જાય છે. એને આપણે કઈ રીતે કમ્પ્લીટ સીધું કરવું, ગમે તે ચણીયા ચોરી હોય એમાં ઊંચા નીચી થઈ ગઈ હોય એની આપણે કમ્પ્લીટ રીત છે તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી, ઠેલા ઠેલી કે પ્રિન્સેસ બ્લાઉઝ જે બી શીખવું હશે મળી જશે. આપણે અહીં આગળ આટલો નીચો ભાગ છે ને આટલો વચ્ચેનો જે બતાવે આટલો ડિફરન્સ છે. હવે આપણે એને અહીં આગળ બતાવી દઉં. પાંચ ઇંચનો આપણે ડિફરન્સ છે. આટલો ચડી ગયો છે ને એટલો નીચેની સાઈડ લબડી ગયો છે. હવે આપણે એને કઈ રીતે કમ્પ્લીટ કરવું તે પહેલાં જોઈ લઈએ. હવે આપણે નીચેની પહેલાં પહેલી બોર્ડર ગમે તેવી હોય એ આપણે ઉકેલ નાખવાની છે. તમારે નીચેની સાઈડ બોર્ડર હોય તો ઉકેલ નાખવાની ને બોર્ડર ના હોય તો નહીં ઉકેલવાની, એ તમને આગળ પછી બતાવું છું. પહેલાં આપણે આ રીતની બોર્ડર આખી છૂટી પાડી દેવાની છે. અહીં આગળ મેં આ રીતે ખેંચીને છૂટી પાડી દીધી છે. એ રીતે તમારે બોર્ડર ઉકેલી નાખવાની, એટલે પછી એનું આપણે રસ્તો કરીએ છીએ. હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ આપણે ખોલી નાખી. એને બહુ ખેંચવા નથી, નહીંતર ફાટી જશે, જૂનો ચણિયો હોય એટલા માટે એને ખેંચવા નથી. હવે આપણે આ જે પટ્ટો લીધો એને આપણે પહેલાં પહેલો સીધો કરી લઈએ અને પછી માપી લઈએ. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ મૂકી દીધો. બોર્ડર પટ્ટી નીચે જે આવે છે એ કમ્પ્લીટ એ સીધો જ આવે છે, એટલે આપણે એની ઉપર ઇસ્ત્રી મારી દઈએ એટલે કમ્પ્લીટ સીધો થઈ જાય પરફેક્ટ રીતે. આ રીતે તમારે એને કમ્પ્લીટ કરી દેવાનું. પછી એનું આપણે માપ કરી લેવાનું છે, કેમ કે આ જૂનો ચણિયો છે એટલા માટે આપણે એને પહેલાં ઇસ્ત્રી મારીને સીધો કરી દેવાનો. આપણે પછી ચણિયા નહીં મારીએ છીએ, પહેલાં આપણે આ નીચેનો પટ્ટો કમ્પ્લીટ કરી દેવાનો. હવે આપણે આને કમ્પ્લીટ ગોઠવી દઈએ, એ તમને તો જ આઈડિયા આવશે. આ રીતે આપણે ઉપરનો નેફો પકડીને આ રીતે કરી દેવાનું છે, એટલે અહીં આગળ ખબર પડી જશે કે કઈ આગળ ઊંચા નીચી છે, એ અહીં આગળ તમને ખ્યાલ આવી જશે. હવે આપણે અહીંથી આ રીતે પકડી લેવાનું છે ને આ રીતે આપણે સીધું કરવાનું છે, કેમ કે અંદર અસ્તર છે એટલે પહેલાં તમારે કમ્પ્લીટ એને સીધું કરવાનું. આ રીતે ડિફરન્સ છે, આટલો આપણે સાઈડ ઉપર ને અહીં આગળ આપણે ડિફરન્સ છે એ આપણે અહીં આગળ બતાવી દઉં તમને. આ રીતનો ડિફરન્સ છે, સાઈડ ઉપર ઊંચું છે ને વચ્ચેની સાઈડ નીચું છે. હવે આ રીતે જોઈ લેવાનું કેટલું કટિંગ કરવાનું છે, એ આપણે માપ લઈને કટિંગ કરવાનું છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સીવા ક્લાસના આપણી ચેનલ ઉપર આવા વીડિયો મળતા રહેશે. હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ ઇસ્ત્રી મારીને ગોઠવી દીધું. આ રીતનું આપણે ડિફરન્સ છે એ પણ તમને બતાવી દઉં. આ ઉપરની સાઈડ આટલું ચડી ગયું છે સાઈડ ઉપરનું. આ પટ્ટો માપી લઈએ. આપણો પટ્ટો પટ્ટો આપણે આઠ ઇંચનો છે. આપણે લંબાઈનો ઉપરનો માઇનસ કરી દેવાના આઠ ઇંચ આ રીતે. અને હવે આપણે જે લંબાઈ હોય એ માપી લેવાની છે. અહીં આગળ જે ચાલીસ લંબાઈ છે, મેં ચાલીસ લંબાઈ મૂકી દીધી છે. અને જે પેલું ખૂટે છે એની મેં આપણે પછી જે આ વધશે એને મેથી આપણે સાંધો મારી દેવાનો, એટલે એનું કમ્પ્લીટ સેટ થઈ જશે. આપણે આ ચાલીસનું કમ્પ્લીટ માર્કિંગ કરી દીધું, લંબાઈ ચાલીસ છે. એટલે હવે આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપમાં જે પ્રમાણે આપણે ચાલીસના નિશાન કર્યા પછી જે માર્કિંગ કર્યું એ પ્રમાણે આપણે ડ્રોઈંગ દોરી દેવાનું છે અને ત્યાર પછી આપણે વધારાનું કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કટિંગ કરી દીધું. એ જે વધ્યો પટ્ટો એ આપણે ઉપરની સાઈડ અહીં આગળ જોઈન્ટ મારવાનો છે, એ પણ તમને આગળ બતાવું. કેમ કે એ જગ્યા પર ચડી ગયેલું એટલે આપણે આ જે વધારાનું કટિંગ થયું એની જોડે સેટ કરી દેવાનું છે, કેમ કે આ રીતનું કાપડ આપણને મેચિંગનું મળે નહીં. હવે આપણે અહીં આગળ પહેલાં પહેલું જે અહીં આગળ કાપડ ખૂટતું હતું એ આપણે અહીં આગળ છતાં સુધી જોઈ નીચે આપણે છતું મૂકવાનું છે અને ઉપરની સાઈડ આપણે ઊંધું મૂકીને આ રીતે આપણે એની પર જોઈન્ટ મારી દેવાનો છે. ચાંપનું મશીન મારવાનું છે. ને આ અમ્બ્રેલા ચણીયો છે હોય કે કોઈ પણ ચણીયો હોય, અમુક ટાઈમ થાય પછી એ જૂનો થાય એટલે લાંબા ટૂંકી થઈ જાય છે. એટલે એને આપણે આ રીતે કમ્પ્લીટ સ્ટ્રેટ કરી દેવાનો નીચેનો ઘેર. એટલે તમારે આ રીતે જે એનો સાંધો પડતો હોય એ જ આપણે એની જોડે જોઈન્ટ કરવાનો છે. આ આપણે કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગયો. અહીંથી આપણે સીધું કરી લઈએ. આ આપણે કમ્પ્લીટ એના માપે માપ પછી જોઈ લઈએ. અહીં આગળ ઉપર આ રીતે આંગળી મારી દેવાની. હવે તમને અહીં આગળ કમ્પ્લીટ છતો કરીને બતાવી દઉં, તમને ખ્યાલ આવી જશે. આ રીતે જોઈન્ટ માર્યા પછી અહીં આગળ આ રીતનો કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે જે પટ્ટો છે એ આપણે લગાવવાનો છે. અહીં આગળ આપણા કમ્પ્લીટ થઈ ગયું. એને તમારે માપી લેવો તો માપી લેવાનું છે, કેમ કે મારો પટ્ટો કમ્પ્લીટ હતો. કોકનો વધારે ઓછો હોય તો પાછું ગોઠવીને એને માપી લેવાનું, એટલે તમને ખ્યાલ આવી જાય કે કેટલું એમાં કાપવાનું છે. હવે અહીં આગળ આપણે પટ્ટો લઈ લઈએ. હવે આપણે પટ્ટો સાઈડ ઉપર જે હાંધો હોય ત્યાંથી આપણે ચાલુ કરીએ. આપણે અહીં આગળ કેમ કે ઉપર જ થાપીને જ મૂકવાનો છે, એટલે આપણે નીચેની સાઈડ પાડવાનો છે, એટલા માટે અહીં આગળ સાંધો છે ત્યાંથી આપણે આ રીતે સીધો મૂકી દઈએ.
ચાપનું મશીન નીચે અડધો ઇંચનું જેટલું દબાઈને આપણે અહીં આગળ આ રીતે ધાર ઉપર કિનારી મારતું રહેવાનું છે. અહીં આગળ જે લેસ પટ્ટી છે એ પણ આપણે અંદર કમ્પ્લીટ આવી ગઈ. નીચેના પટ્ટામાં કેનવાસ મૂકેલું છે એ પણ અંદર આવી ગયું. આ રીતે આપણે એકદમ સહેલી રીતે આપણે આ રીતે આપણે ચણીયો નાના મોટી થઈ જાય છે. હવે તમે પૂરો વીડિયો જોજો, અહીંથી જ તમને ખ્યાલ આવશે કે આપણે એને કઈ રીતે કર્યું છે. અહીં આગળ હવે ચાંપનું જ મશીન જે એક જ ધાર્યું દબાણ લેવાનું છે, નાના મોટી દબાણ કરવા નથી, નીકર પાછું જેવું હતું એવું ને એવું થઈ જશે. અને તમારે ઉપરથી લગાવવાનું હોય લેસ તો ઉપરથી લગાવી દેવાની, જે તમે ઉકેલી હોય એ પ્રમાણે. મારે અહીં આગળ નીચે પટ્ટો હતો તો આ રીતે પટ્ટો લગાવી દીધો. અને તમારે લેસ હોય કે પછી જે હોય એ તમારે આ રીતે ઉકેલીને પછી નીચેની સાઈડ લગાવી દેવાની છે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. ને તમારે નીચે લેસ હોય કે પછી કેનવાસનો પટ્ટો હોય જે ઉકેલ્યો હોય એ તમારે પછી નીચે કિનારી વાળીને બી ઉપર આ રીતે મૂકી દેવાય. અને આની મય મારે નીચેનો આઠ ઇંચનો પટ્ટો છે એટલે હું આ રીતે લગાવું છું. તમારે જે રીતે લેસ પટ્ટી હોય કે જે હોય એ રીતે પછી ઉપરથી હોય તો ઉપરથી લગાવી દેવાનું. મેં આ પટ્ટો ઉપરથી લગાવી દીધો. હવે આપણે અહીં આગળ મશીન બહાર કાઢી લેવાનું છે. અહીંથી આપણે કિનારી આ રીતે વારી દેવાની એટલે ત્યાં આગળ પણ પાકું કમ્પ્લીટ તૈયાર થઈ જાય. જે રીતે તૈયારમાં આવે છે એ જ રીતે તમને સાંધો બતાવ્યો. હવે આ રીતે આપણે પરફેક્ટ રીતે ચણીયો બનીને તૈયાર થઈ ગયો એ તમને કમ્પ્લીટ ગોઠવીને બતાવો. આ રીતે તમારે એકદમ સ્ટ્રેટ ચણીયો બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.